દર્શન કરીએ, થોડી વાર બેસીએ. જવાનું છે નાદીપુર. આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ મંદિરેથી. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈ મને આવી ગયું પહેલાં ના જવાનું છે નાદીપુર, ખેતરમાં દીવો નહીં કરવાનો હોય. આજે ગુરુવાર, દર્શન કરીને જઈએ. તો આવી ગયા છીએ ઘેર, ઘેર આવી ગયા ઘેર. ચલો હું આવું બાઈક લઈને. દાદા તો મોડું થાય મોડું થાય. બા કે સેવ ખાઈ લે, સેવ ખાઈ લે, સેવ બાકી હે ઘઉંની. ચલો જઈએ ફટોફટ હવે ઉતાવળ ઉતાવળમાં. તો બાઈક આવી ગયા. આ તો અહીંથી શોરૂમ અહીં નીકળ્યા તો કહું જોતા જઈએ. દાદા કે હાણો ને જોતા જઈએ, જોતા જઈએ. બાઈક તો આવી ગયો, હજુ નંબર પ્લેટ આવે ને પછી ફોન કરશે આપણને. હવે ખેતરમાં જવાનું હ. દાદા તો બાઈક જોવો આવી ગયો, હવે નંબર પ્લેટ આવે એટલી વાર. લેણો જવું નહીં?
ના ના, એ તો થઈ જાય એટલે તમને ફોન કરી દે. ત્યાં તો મને એમ કે શ્રાવણ મહિનો આવી જાય.
તો આવી ગયા છીએ ખેતરમાં. દાદા જોવો બધું.
એ તો દીવો ફટાફટ ભરી દે એટલે પછી આપણે ગફુલના જોડે ઊભા રહી અને પછી સીધા પર ગાયત્રી જમી બમીને પછી તાર મોમાન ભેગા થઈને પછી જતા.
હો કૂતરો છે બે રહ્યો અંદર.
તો
એ રહ્યો ને મય. કીડીઓ કેટલી બધી આવી છે જોયા, બધું અંદર ભરાઈ ગયું. દીવો નહીં કરી દઈએ મસ્ત રીતે હવે. હા, કલર કરવો પડશે હવે, નોરતો કરશું કલર. આટલું દીવો પર દઈએ અહીંયા.
ચીરીઓ બહુ ભરાઈ ગઈ દાદા.
તો
અંદર
હોય ચોમાસામાં.
દીવો કરી દીધો હવે લેણો.
આ ભરાઈએ ને એટલે બધું ચોખ્ખું કરાવી દઈએ અને રસ્તો કરાવી દઈએ.
હવ
થોડું મોટું થાય ને, એક વરસાદ હજુ થાય ને પછી
હા, પાછા સોટા થાય પાહું ને એવું ને એવું થાય.
એવું ને એવું થાય. નવરાત્રી ઈંડા કરે.
એરંડા કરે
ઈંડા
બે ખેતરમાં કે.
બે બે
હમ ભાગ્યા આયા ભાગ્યા. આ બાજુ ફલો કાઢે હ.
તો તમામ છે અમે એવું જ કરીએ. જલ્દી મૂકી દઈએ એવું તો પંદર છે.
આમ તેમ દોડા દોડમાં અમારે
ખાવા બેઠા છીએ, દાળ ભાત અને પૂરી, ચણાનું શાક, બટાકાનું વટોણા. ખાઈ લઈએ હવે. રોટલી ના લાયા દાદા?
એક લાય.
પૂરી લાયા? રોટલી મશીનમાં બનાવવા નહીં, કાચી હોય હ. ચલો ખાઈ લઈએ. તો ખાવાનું ને તો થઈ ગયું હ. હા જોઈએ નહીં, બાજુ પાર્કિંગ છે અહીં. જો આ એવું ગાયત્રી મંદિર અને આ પાછળ આ ખાવાનું નહીં ચાલે, ભોજન શાળા નહીં દાદા? અહીંયા જ આપણે ખાવાનું દર વખતે. અને 60 રૂપિયામાં અનલિમિટેડ, બે શાક, દાળ ભાત, પૂરી અને રોટલી, છાશ નહીં. હા, આવું સાદું જ ખાવાનું. કોઈક જોઈ હોટલમાં નહીં ખાવાનું, ચોય નહીં. દર વખતે અમે આવીએ એટલે બધો અહીંયા જ ખાઈએ અમે, દાદાને બધા. ગાયત્રી આવી રહી છે. ચાંદનો ખાસો ટાઈમ થયો, તારના નહીં આવ્યા તો ઓટો મારીએ ને આ બાજુ. તાન બાના તો લાયા જ નહીં ને. બા કહેતી હતી ના,
ના લાય. ગાડી લઈને આવી હતી.
બા કે હું આવું હું આવું, ના લાયા.
હા
અહીં આવીએ એવું કીધું જ નહીં તાન.
હા, તો એ તો સારું હતું.
થઈ ગઈ હો વાત.
થઈ જાય ને? સારું સારું.
<coughs>
થોડું શરીર સારું થાય ને લાવીએ ને તો ચાલે. અત્યારે વારંવાર પેશાબ કરવા જવું પડે.
હા હા. આમ.
15-20 મિનિટે, 15-20 મિનિટ
ઘેરે બેહી રે, ખુરશીમાં બેહી રહેવાનું, પાછું ગાડીમાં બેઠા બેઠા લાવીએ.
હા. ગાડી, હા.
ઘડે પડે પેશાબ કરવા જવું.
હા હા, એવું આમ તો તબિયત સારી.
હા, એટલે કમ્પ્લીટ.
હવ
હા
પેલું હોજા ઉતારવાની દવા આલી હે ને, એટલે પેશાબ વધારે આવે
હા હા. હા, ઓછા ઓછા કહેવાય, બરોબર.
એટલે.
અમુક ટાઈમે થોડાક એવું ખાય છે એટલે થાય પણ
હા,
હા
વધારે ગળ્યું ખાઈ જાય ને
હા, એટલે જ ને.
તો આવી જાય, નકર કમ્પ્લીટ જ હોય.
હમ.
અત્યારે મળે સેવ બનાવી છે કે એવું થોડું કહું નહીં.
સેવો બાફેલી સેવો
હા હા, ઘઉંની ઘઉંની, હા,
એટલે ઘઉંની સેવ.
ઘઉંની.
ઘઉંની છે.
અમારા આવવાનું હતું નાસ્તો કરવા માટે રોજ કોકનું કોક બનાવો એટલે ઘરે
હા, ગળી.
ઘરે
કઢી, કઢી હારી ભાવ, સાસ ને કઢી.
હા, કઢી તો, હા, કઢી તો પહેલાથી જ ભાવે છે. અમારી પહેલાથી કઢીનું જ છે.
અત્યારે હાલ ખમણ વાળો આવે ને એટલે તરત કે તને તમારે ખમણ ખાવો કે મારા જોડે પૈસા નહીં,
હા. ઓવે. હા, તારે.
એમ કહું તાણે.
હા હા, એટલે તો એવાને એ જ હોય.
કઢીમાં પછી રોટલી ચોરીને ખાય. થઈ જાય કમ્પ્લીટ.
હા,
દવા આલી હે ને.
અમારે તો હજી શિવબાને બધા પેલું કરી આલું કે જો અમારે બૂટ જો આમ ફરે છે, જુઓ તો શું કહેશે બધા વિડીયો આખો દાડો એ જ રાતે એ જ ચાલુ કરી આલો.
હા,
તે જો જો કરે કે જો આ બૂન કેવું કરે છે, એ આ માતાજી દર્શન કરવા ગયા આ ઓમ ને. જબર.
હજુ તો રણુજા લઈ જવી હે બાને.
હા
આ વ્યવસ્થિત થઈ જાય ને તબિયત પછી લઈને જવું બાના ને દાદા બેન.
હા હા હા, એ થોડું સારું થાય ને તો પછી થોડા દાડા જવાય. અત્યારે તો શું છે વરસાદ.
હા, શિયાળા ઓટું.
હા હા, દિવાળી પછી પેલે થાય. ચોમાસામાં તો હોય રસ્તા બધા ખરાબ હોય, અને ચોમાસામાં વરસાદી માળો હોય બીજો.
તાન કેટલાય બધા રોડ ધોવાઈ ગયા. તાન એ હારું તબિયત થાય ને પછી લઈ જવી.
તાણ.
તો હવે જઈએ હે ઘેર દાદા ને બધા. આ રોડ આપણો નવો થઈ ગયો છે. આ બાજુ આમ ગોધીનગરથી આવે અને આ બાજુ આમ મોણસા નાયરી બાના ભાઈની હોટલ હ. લે તો ચલો જઈએ હવે ઘેર. મહેમાન આયા.
ગયા તો ખેતરમાં
ફુવાનો હોટલનો રસ્તો હું ભૂલી ગયો, ફેવરે આમથી આમ.
તાણ ઓય આટલા આવેલો આમ થઈને આમ થઈને.
પેલા ગ પહોંચે પોકી ગયા હતા, ગ ગણપતિના.
પોણે ના
અરે ગ ઘરના ઘરે આવવાનું હતું, રસ્તો ભૂલી ગયો, જવા દીધું આમ. ફુવાની હોટલ એ ઓટો મારવા આયા.
લાવી છે ને આપણે.
દાદાને કીધું કે ફોન કરો.
હા હા.
નાદીપુર જ્યાં હતા.
પેલો બાબરી.
બાબરીનું જયેશની.
એ કાઢશે.
4-5 દાડા એવું જ કરે. પેલું વચ્ચે મુનીભાઈએ ફોન કરે ને કે તમે તો ફોન નહીં કરતો, એટલે સલંગ એરિયો જ જજો કરી ભાઈ.
હવે વચ્ચે મમ્મી પપ્પાને પેલો બોલ્યા હતા ને, એટલે વાત કરીએ.
હા, લેહાણો હેડી છું.
હા.
તો ચલો જઈએ હવે ઘેર. હા, તો આવી ગયા છીએ ઘેર. બાને તો બેઠો હ. પીધી દવા? આપી હતી કાકા? એ હવાર 4 પીધી હતી. હા, ખાઈને ખાઈને ખાધા પેલા બે અડધી આપી હતી. હા, બા હું આવું તા જઈને આવું. હો, નહીં કરું, મોડું નહીં કરું, નહીં કરું. હા, ચેવું? જય માતાજી. ગદરે મારી. ચલો જઈએ હવે. તનુ એમના લેવા જવાનું હ, તો ચલો જતા આઈએ હવે. હે મેરડીમાં વૈષ્ણોદેવી સર્કલથી આપણે રાઈટ. કાકા ધીમે ધીમે જવા દો. ચલો જઈએ હવે. આ વૈષ્ણોદેવી સર્કલ આયા અને એસજી હાઈવે, આ નીચે અંડરબ્રિજ, SP ring road. ચલો જઈએ. તો આવી ગયા છીએ આપણા કેનાલ ઉપર. અહીંથી આપણે લેફ્ટ લઈ લઈશું, પછી જોઈન્ટ થઈ જઈશું આપણે અમદાવાદ મહેસાણા હાઈવે ઉપર.
અહીંથી તો આ સર્વિસ રોડ હું લઈ લઉં, આ બાજુ ટ્રાફિક હોય છે ને એટલે સર્વિસ રોડ ઉપર જ વળી જવું. આ બાજુ કેનાલ ઉતરીને તરત પછી સીધા હાઈવે જોડાઈ જઈશું અમદાવાદ મહેસાણા. બાજુ મસ્ત લીલોતરી થઈ છે, હરિયાળી હરિયાળી. અમદાવાદ મહેસાણા હાઈવે. અને આ ત્રણ રસ્તા અહીંથી આપણે એક લેફ્ટ મારી લીધું. ઓહો હો, કાકાને ઉઠાઈ લે, કાકાએ ઊંધું ગાલીને જાય હે રિક્ષાવાળા ભાઈએ. અને આ રોડે જો આ ગાયો બહુ હોય છે એટલે થોડું સંભાળવું. ખાલી આટલા આટલા પટ્ટામાં જ જે આ આટલું થોડું ઘણું હોય ને આ સાધનો ઊભો રહે નહીં આટલામાં. પછી હાઈવે ઉપર અમુક અમુક જગ્યાએ હોય હે, બાકી નહીં હોતું, એટલે સંભાળીને થોડું ચલાવું સાધન. આ બાજુ આ બધું દબાણમાં જતું રહ્યું. હવે શું બને હ શું નહીં. અહીંયા બધી હોટલોને હતું બધું જતું રહ્યું. આ બાજુ આપણા હાઈવે ઉપર આવી ગયા. જો બધા પેસેન્જરો લે છે રિક્ષાવાળા. હા ભાઈ રિવેશ મારે હે, વાહ. આ જો અમે જે રીતે વાત કરી ને એ રીતે ગાયો હોય જો. અને આપણા મેલડી માના દર્શન થઈ ગયા છે. એક આગળ એ બે ગાડી જઈ અને આ ત્રીજી ગાડી આપણા હંગાત જ છે માતાજી. બસ તમારી શ્રદ્ધા, તમારો ભાવ એ રાખો, માતાજી તમને સહાય કરશે, કોઈ ના કોઈ રૂપમાં તમારી મદદ કરશે. ખાલી તમારો ભાવ હોવો જોઈએ. અને આ બ્રિજનું કામ ચાલે અહીંયા. ચલો પહોંચીએ હવે સીધા શેરથા. જો ગોમની અંદર આવતા જઈ રોમાપીરનો દર્શન થઈ જશે. આ ઈજી ગોમની ભાગોર, અહીંથી આપણે ગોમમાં જઈશું. ભાઈએ આરએસના ટેનારનો દર્પણ લગાવ્યો. આ ભાગોર અમના ગોમની. આ તનુ એમના કુળદેવીનું મંદિર.
હવે હાણો 1.5 કલાક થયો યાર. તે ફોન કર્યો ને 1.5 કલાક થયો, હજુ તૈયાર નહીં થઈ ગઈ.
તમારે ખેતરમાં ફોન કરતો તો.
હા, તે પેલોની ખબર કાઢતા જઈએ આમ પૂણી પપ્પાની.
એ દિવસે અમ્મા ખબર લઈને નીકળી જજો અહીંથી, એમ કે.
હા, અહીંથી જ જવાનું. ના ના, જતા જ જઈએ. આવજો હો. તો આયા છીએ તનુ એમના ખેતરમાં, એના બાપાને પેલું શું કહેવાય, હા ભાઈ ફૂંક મારી, ફૂંક મારી કઈ રહ્યા નહીં, ફૂંક મારી.
આપે ફૂંક મારી પગ હોય તાના નહીં હોય.
તો હવે જઈએ છીએ ઘેર. પેલોની ખબર તો કાઢી લીધી નહીં, બહુ નહીં, આમ સેજ ટપકું જ છે પાકેલું.
ઓહો, ઓછું થઈ ગયું એમને.
અને આપણે જો આવતાય મેડીમાં દર્શન થયો હતો અને જતાય થઈ ગયો છે. જો તમને બતાવું, આ રિક્ષા પાછળ જુઓ ખાલી, ત્યાં કેમેરામાં તો દેખાતું નહીં. હા, દેખાયું આમાં. જુઓ, માતાજી આપણા હંગાત જ છે. આપણો વિશ્વાસ અને આપણો ભાવ જો આપણા હંગાત જ છે માતાજી. ચલો જઈએ હવે ઘેર. બા તો ચિંતા ચિંતા કરશે બાપા, ઘેર નહીં પહોંચીએ તો. આ ટોલ ટેક્સ આવી ગયો, તો આવી જશે ઘેર. આવ આવ આવ.
અરે ભાઈ નું ખોલવાનું.
અરે અરે,
આય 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 આય. હરીના.
આયા આયા જયવીરભાઈ આવી ગયા બા હો. વેલા દીવા કરે તો કરે.
આજ તો ઘરનો વ્લોગ આવ્યો જ નહીં બોલું.
ઘરનો બ્લોગ આજ તો ફર ફર નહીં કર્યો હું. સવાર દાદાને લઈને ઓમ ગયો, અત્યારે હોજે ઓમ ગયો, બપોર બપોર જ ઘેર આવ્યો.
લે પણ
જયવીર એ લે
મોટું જુઓ.
ભૂલ ગયા. તો દીવાને થઈ ગયા હ, કાકાએ કરે દીવા. હવે જતા આઈએ મઢે. લે હેણો આશીષભાઈ, મઢે મઢે હેણો. હમણાં તમને લઈ નહીં જતા, તમે આવતા નહીં હાથમાં. હેણો બા, હું આવું મઢે જઈને હો. હા લે હેણો. એ
એ આશુભાઈ જજે લે કાં મૂકી દેજો અમને હું
જયવીર.
લે આપણા હાથમાં મૂકી દે.
તો ચલો મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. તો આવી ગયા છીએ મઢે. આ તો બીજા કાકાને આવી ગયા, અમારો બેનો ભેગો થઈ ગયો. આશીષના તો પકડી લાયા. આશીષ હમણાં આવતો નહીં 3-4 દાડા. અહીંયા બેસ જાઓ. લાવ એનું માથું પકડ, માથું પકડ એનું.
મનતા મન જરા જતો જોર આવે.
હા દર્શન કરીએ, થોડી વાર બેસીએ. એક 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 રો દર્શું, એક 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 રો, બે બે ઓલવી કાઢી. તો મઢે તો દર્શન કરીને આવી ગયા. મહી બોન કપડો વાળા હ. લે હેણો પેલ બાજુ બધું છોકરાઓ લે શું લાયો? હા બધું તનુ ભાભી શું લાયા જોઈએ, શી ખબર. આ હા જયવીરભાઈ માટે ઘૂઘરો. જયવીરભાઈ આમ આમ કર દે હેપી. બલૂર તો મનીબુનને લાયા હતા આશીષભાઈ ઓલે મોમાલા.
બલૂર તો તારું હતું. હું નહીં મોમાં લાયા હતા.
હાય હાય હાય, રિમોટ ભાઈ વાળી ગાડી લાયા ભાઈ.
કે રિમોટ ભાઈ વાળી ગાડી.
હાય હાય હે
રિમોટ વાળી ગાડી. મને તો તમે ના નતું પાડી કે કોઈ ઓલે કોઈ લેતી નહીં.
હા તે ના જ પાડ્યું તું. લે લે તોડ્યું. વાહ
શાંત શાંત શાંત.
હાય
તો
હાય હાય હાય, શંખ લાયા ભાઈ. આશીષભાઈ ના શંખ બહુ ગમે. હા હતા મૂકી દો ને.
એના મોટા બધા હો તમે ઘરે જ્યાં કોથળી તૂટી લીધી ને એટલે એમાં હજુ પાવર નાખવાના હાથ.
હા, આ ભૂમિબોન, ભૂમિબોનનું.
બનાવે
આય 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 આય,
અરે એક અમે આવ્યા કૂતરો.
છોકરો રાજી રાજી થઈ ગયો ભાઈ હો. ભૂમિન ઘૂઘરા ગમે લ્યો, જેના જેના ઘૂઘરા એના કોનમાં દાગ પડે. બાને બેઠો હ નહીં કંઠી આપણે ભૂમિન ના ગમે ને તો બાના હાલ દો, બાના પહેરાવી દઈએ. તો 8:45 થયા હ. આ બાજુ તો ફેમિલી બેસી જી ખાવા, અડધી ફેમિલી, હવે ખાલી કાકાની ફેમિલી બાકી રહી, બીજો બધો આવી ગયો. નહીં દાદા, ખાલી કાકાનું પરિવાર રહ્યો બાકી આટલા. એ ખાવાનું ચાલુ. કોક કોમ કરે હો કાકા, શું કરે? બધો સાધનો બનાવો, પરિકર નહીં બધું. એટલે ઝવીરભાઈનું ખાવાનું ચાલુ. આ બાજુ ચીચી દૂધ આ રહ્યો, પાંચ જણો હમણાં ખાશે. આ બાજુ ચાલુ ખાવાનું, ચલો ખાઈ લઈએ. આમાં ચાખવા જેટલું મમ્મીને એમ કહીએ ને કે ચાખું હ, એટલે મમ્મી ચમચો ભરીને નાખી દે. આ રહ્યો વાટકો. ખાવાનું એ થઈ ગયું હ. હવે વાગ્યા 9:30. બાજુ તો વાહન ધોવાય છે. એ ભૂલ કરી દીધી આ બધા હે ને, એ પડશે પડશે. હજુ મઢે જવાનું હોય તમારે દીવા ઘસવા, પેલા ઘેર જઈને ઘસી કાઢજો, બરોબર? આવી ગયા છીએ હવે મઢે વાહન ધોવા. બાના લઈને આયા બાના. રેહાંશી,
આર્યન મીના બોલ.
મીનાભાઈ મીનાભાઈ મીનાભાઈ. મમ્મી અહીં બેહવા નહીં લા, હું તો લે હેણો, બધું તૈયાર જ છે હેણો. ના, એ ઓટલા ઉપર લે હેડો હેડો. મીનાભાઈ આવો, વાહન તો લે હેડો. લાય ચાવી લાય કિશા. તમારો વ્લોગ બનાવવાનો, વિડીયો નહીં લઉં તમારો બસ. નીતેશ કાકા કે કે મીનાબુન ન લ્યો, એટલે નીતેશ કાકાને ફરમાઈશ. હા બા, થોડી વાર બે પછી કે બાજ આવજે હો. બધો વાહન લેતા આવીએ. રહ્યું આ ઘરનું મંદિર જો. એય આ હવન કરો ને એનો વાહન મસ્તી કર કર કરે આગળ. આ બધો ચાલુ થઈ ગયો વાહન બધો ઘસાવાનો. રેતી નદીની ધોઈ રહ્યો પછી બોલાવો મને હો, પછી બીજો દીવો લઈ આવું. મનીબુન લાવે રૂમાલ લુખવા. મસ્તી કરે આગળ દોરા હણો. હા, આ રહી ઉભા રે, બીજી ભરી આલું. આ બાજુ પ્રિયાંશી બધું સાફ કરે. રે ઊભી રે, ખાટલો ઢારિયાલું એમાં પેલું એ કરી દે હો. લુખી લુખીને આમાં વેલજે, મસ્ત લુકજે હો, ડાઘા રે નહીં. હારું હારું હો. તો દીવાને તો મસ્ત ધોઈ લીધા હવે કમ્પ્લીટ. આ બધા વાસણના એ ત્રિશૂલના ડીશને બધું ધોઈ કાઢ્યું કમ્પ્લીટ. હવે આજનો વ્લોગ કરીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી. આજનો વ્લોગ તો મઢે ચાલુ થયો હતો અને મઢે પત્યો, માતાજીની દયા. તો આપણે મસ્ત રીતે દર્શન કરીને હવે જઈએ ઊંઘીએ.